Audio Jungle.
જય સ્વામી મિત્રો, અત્યારે પૂજ્ય મહંતસ્વામી મહારાજના પૂજા દર્શન કરવા માટે આવ્યા છીએ. આ રાજકોટનું baps મંદિર છે અને સવારના પોણા પાંચ જેવો સમય થયો છે. સવારે વહેલા આવવાનું કારણ એ છે કે સવારે સવા ચારથી જ આમ સત્સંગીઓ આવવાનું શરૂ થઈ જાય છે, કારણ કે મહંત સ્વામીના નજીકથી દર્શનનો લાભ લઈ શકાય તે માટે.
એમને આ સત્સંગમાં લાવનાર અંબાલાલ કાકા, એમણે એવો વ્યક્તિગત સંપર્ક કર્યો તો આવા મોટા પ્રોફેસર એ પણ આ સત્સંગની અંદર આવ્યા. તો આપણને ખ્યાલ આવે છે કે આ સંપર્કની અંદર એવી તાકાત છે કે નીલકંઠ વર્ણીને સુખાનંદ સ્વામીનો સંપર્ક સંપર્ક.
આપણી સમક્ષ પ્રાતઃ પૂજા દર્શનનો લાભ આપવા માટે પધારી ચૂક્યા છે. એટલે જ તો મુક્તાનંદ સ્વામી પોતાના કીર્તનમાં લખે છે કે બળ ભાગી રે પામે સંતનો સંગ, સંતથી મહાસુખ પામીએ. જે મહાસુખ જે સંત દ્વારા પામવાનું છે તે ગુરુહરિ એ આપણી સમક્ષ પૂજા દર્શન માટે પૂજા દર્શનનો દાન આપવા માટે પધારી ચૂક્યા છે. તો આપણે સંગીત વૃંદના કીર્તન તેમજ બાળ મંડળના મુખપાઠના સંગે પૂજા દર્શનમાં જોડાઈએ.
સ્વામિનારાયણ હરે સ્વામીએ વાત કરી છે, ઘરમાં રહેવું તે તો મહેમાનની પેઠે રહેવું.
પણ યાર, હું મહેમાનની જેમ જ રહું છું. ઉઠીને પથારી ઉપાડવાની નહીં, જમીને ડીશ ઉપાડવાની નહીં, બસ આખો દિવસ ખાવું પીવું ને મજા કરવી. આમ મહેમાનની જેમ રહું છું તો મને તો કાયમ માર જ પડે છે, એટલે આ વાત જ ખોટી છે.
અરે ભાઈ, એમ નહીં, મહેમાનની પેઠે રહેવું એટલે ઘરની કોઈ વસ્તુ કે ઘરની કોઈ વ્યક્તિમાં મમત્વ ન રાખવું.
મારા હૈડા કેરો હાર, શણગાર મારા હૈડા કેરો હાર, તારી મૂર્તિ રે છે જો નેણુંનો શણગાર, તારી મૂર્તિ રે છે જો નેણુંનો શણગાર, તારી મૂર્તિ રે છે જો નેણુંનો શણગાર.
જય સ્વામિનારાયણ સ્વામી બાપા. સ્વામિનારાયણ હરે સ્વામીએ વાત કરી છે, લાડવા ખાવા અને પતરાવડા ફેંકી દેવા.
એ તો ભાઈ પતરાવડા ફેંકી જ દેવાના હોય ને, એઠવાડને રાખીને શું કરવાનું?
અરે એમ નહીં, લાડવા ખાવા અને પતરાવડા ફેંકી દેવા એટલે કે બીજાના ગુણ લેવા પણ અવગુણ ના લેવા. જય સ્વામિનારાયણ.
અભિમાન અરે જ્યુ જ્યુ પાવ આગે ધરે, કોટી યજ્ઞ સમાન. આનંદ સંત ફકીર કરે, જો આનંદ સંત ફકીર કરે, સુખ દુઃખ મેં સમતા સાથ રહે, કુછ ખોફ નહીં જાગીર કી, જો આનંદ સંત.
સ્વામિનારાયણ સ્વામી બાપા.
બાપા, સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી છે, તેણે લાખ રૂપિયાની બુદ્ધિ લીધી, એમ મોક્ષની બુદ્ધિ પણ મોટા થકી શીખાય છે.
સાચી વાત છે. હું લાખ રૂપિયાની ફી ભરી મોટા મોટા ટીચર દ્વારા મને બુદ્ધિ મળે છે, એ એ રિઝલ્ટમાં પણ દેખાય છે. આ મોક્ષની બુદ્ધિ ક્યાંય રિઝલ્ટમાં દેખાતી નથી, એ ક્યાં મળે?
એ મોક્ષની બુદ્ધિ એટલે આત્યંતિક મુક્તિ, એ તો મોટા સંત પાસેથી જ મળે.
જય સ્વામિનારાયણ.
નયન દોડતા શોધી શોધી સૌને નિરખતા. હે દિવ્ય દ્રષ્ટિથી સૌને મળતા, દયાનિધિ સુખદાતા.
માં સાધના મંત્રનો જપ કરીશું. અક્ષરમહમ. હે મહંત સ્વામી મહારાજ, સૌને સત્સંગનું યથાર્થ સુખ આવે તે માટે સર્વની સર્વ સમસ્યાઓનું નિરાકરણ કરજો. અંતઃ
શત્રુ થકી, અહમ મમત્વ રૂપી માયા થકી તથા કુસંગ થકી રક્ષા કરજો.
રૂપરેખા રાજકોટને કઈ રીતે રંગી શકાય એ વિશે એક અદ્ભુત રસપ્રદ સંવાદનો લાભ આપણને પ્રાપ્ત થશે.
મહારાજની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. સદા મહોત્સવની જય. જય. કાર્યકર મહોત્સવની જય.
અને સાબરકાંઠાના તમામ સંતોનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આદિવાસી પંથકમાં ઘરોઘર જઈને વ્યસન મુક્ત કરી અને ખૂબ પ્રયત્ન કરી રહ્યા છે અને ત્યાં અક્ષર પુરુષોત્તમનો સત્સંગ કરાવી રહ્યા છે. એ લોકો જો દારૂ પીનારાને અને માંસ ખાનારાને કંઠી પહેરાવીને નિત્ય પૂજા કરતા કાર્ય કરતા હોય તો આજે સમૂહ વર્તમાન વિધિમાં તો આપણે કરી જ શકીએ, રાજકોટવાળા તો કરી જ શકીએ. આપણે એવા લોકોને તો બદલવાના નથી. અને સાથે આજે છે અને આપણે પ્રાર્થના કરીએ કે સુરેન્દ્રનગરમાં વહેલી તકે નિર્વિઘ્નપણે શિખરબદ્ધ મંદિરનું નિર્માણ થાય, સ્વામીશ્રીના હસ્તે જ પ્રતિષ્ઠા થાય. અને પંથકમાં પણ શાસ્ત્રી પ્રમુખ સ્વામી મહારાજે મંદિર કર્યું અને શિખરબદ્ધ મંદિર જંકશન વિસ્તારમાં કર્યું.
ગેલું કીધું વાલે ભક્તોને સુખ જ દીધું.